મોબાઈલ અને લેપટોપ જેવા ઇલેક્ટ્રોનિક ગેજેટના ઉપયોગની અસર આપણા શરીર ઉપર. વધુ પડતા ઉપયોગના કારણે ગરદનના કુદરતી આકારમાં ફેરફાર નોંધાયો છે. ગરદનના લોર્ટિક એટલે કે સી શેપના બદલે કાઇફોટિક એટલે કે એસ શેપ થવાની સમસ્યા વધી છે. ગરદનની નસ દુખાવાની સમસ્યા વધી છે. વડીલોની સરખામણીએ યુવાનોમાં સમસ્યા વધુ છે. ગરદનના દુખાવાની સમસ્યા પણ વધી. સરેરાશ આવતા દર્દીઓની સરખામણીમાં 10% કેસ વધુ આવ્યા છે. 20થી 40 વર્ષની ઉંમરમાં ફરિયાદો વધી છે. લેપટોપના ઉપયોગ સમય દર 2 કલાકે વિરામ લેવો જરૂરી છે.
અત્યારે આપણે જે જોવા જઈએ તો યંગ ઇન્ડિવિજ્યુઅલ જે એક્ટિવ લાઈફ જીવે છે, એટલે આપણે 20થી 40 વર્ષના ઇન્ડિવિજ્યુઅલમાં આ તકલીફ વધારે જોવા મળે છે, જેમાં ગરદનની ગાદી ઘસવાની, એમાં જે નોર્મલ ગરદનનો કર્વ હોય એ ચેન્જ થઈ જાય. અમે કહીએ છીએ એનો લોર્ડોટિક કર્વ હોય, એની જગ્યાએ કાઇફોટિક કર્વ થઈ જાય છે. એ વધારે અત્યારે જોવા મળે છે. નો ડાઉટ પર્સન્ટેજ ઉંમરલાયક માણસોમાં બી છે, પણ આ જે ઉંમર છે એમાં આ તકલીફ વધવાનું કારણ વધતું જાય છે આ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સના યુઝથી.